હેલો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો અને Morbi Starના બ્લોગની તમે બધા રાહ જોઈ રહ્યા છો એની અમને ખાતરી અને વિશ્વાસ છે. બંને એમાં ફેર શું હોય ખબર નથી, ખાતરી અને વિશ્વાસમાં પણ તમે રાહ જોઈ રહ્યા છો. વિડીયો સ્ટાર્ટિંગ કરીએ. આજે અનેરો વિડીયો બનાવવો છે તમારા બધા માટે. અહીંયા અત્યારે બધા બેઠા છીએ અમે. જો આ રવિ છે, મયુર છે, હસમુખ શૂટિંગ કરે છે અત્યારે, બરાબર. અને આજે Morbi Star એક અલગ પ્રકારનો આખો જે વિડીયો છે તમારા માટે લાવવાની એક કોશિશ કરવાનું છે. અને બધાને રિક્વેસ્ટ કે વિડીયો સ્કીપ નથી કરવાનો, પૂરેપૂરો વિડીયો બધા જોવો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરજો. આ વિડીયોની અંદર અલગ પ્રકારની ચેલેન્જ આજે તમને જોવા મળશે, બરાબર. એમાં દરેક વસ્તુનો સમાવેશ થઈ જશે. કોણ કેના ઉપર વધારે જોર દે છે અને શું થાય છે. જડિયા,
હમ
આજે જમાવટવાળું મેનુ છે,
તૂટી પડવાનું જોઈએ ને, એમાં થોડું પૂછવાનું હોય.
જોરટીમાં લેવાનું.
એટલે એમાં એવું છે, જો આમાં મારી ગણતરી એવી છે, મારી ગણતરી જો હું તમને પહેલા કહી દઉં બધાને, જો પનીર લબાબ છે, બરોબર, પરોઠા છે, મંચુરિયન છે, ગાજરનો હલવો છે, જીરા રાઈસ, દાલ ફ્રાય, એને આપણે કદાચ સાઈડમાં મૂકી દઈએ.
આહાહાહા. એ તો ગૌણ બાબતમાં આવે,
એટલે એ તમે માનો ને કે એ તો રમ પરચુરણમાં આપણે એ કઈ,
બાળ મંદિરમાં કહેવાય. ઓલું આપણે ન કહેતા દૂધનો પેડો રમતા હોય ત્યારે,
હા એટલે હા
એના ઇતિહાસનું હોય.
હા, એના ઇતિહાસ માંદા મણા ખાય દાળ ભાત.
એના ઇતિહાસ ન હોય, પણ હા પણ આપણે એને સાઈડમાં મૂકી દઈએ ને.
હા,
હવે આપણી પાસે વસ્તુ છે મેન પનીર લબાબ, પરોઠા, ગાજરનો હલવો અને મંચુરિયન.
અને મંચુરિયન ડ્રાય.
બોલો શેની શેની ચેલેન્જ રાખવી? ચાલો બોલો,
હાલો રવિભા,
થઈ જાવ તૈયાર.
મંચુરિયન હાલે.
મંચુરિયનની ચેલેન્જ.
ચેલેન્જ. હાલો,
મંચુરિયન.
તો દોસ્તો મંચુરિયનની ચેલેન્જ ઉપર ઉતરવાનું છે, પણ હારે બીજી બધી વસ્તુ સાઈડમાં હશે તો ખરી. જો થાળીમાં કહી દઈ, ગાજરનો હલવો, પનીર લબાબ તો ખાવું જ પડે અને પરોઠા, બરોબર.
હા,
તો આ ચેલેન્જ માટે તમે બધા તૈયાર થઈ જાઓ. અમારા ચાર વચ્ચે ચેલેન્જ થવાની છે,
કોણ કેટલું ખાય?
બરોબર. પણ એમાં ઓલો કેમેરામેન ખાસ એક શૂટિંગ કરશે.
હા,
હાલો ત્રણની વચ્ચે રાખીએ અમારે, બરોબર. કારણ કે એ તો કેમેરો પકડીને ઊભો હોય એને ખાવા મેળ ન આવે એને, બરોબર.
ત્રિવેણી ચેલેન્જ થવાની છે આજે.
હું, રવિ અને મયુર, તમને શું લાગે કોણ જીતશે?
ત્રિવેણી. કોમેન્ટ કરવા માંડો ફટાફટ.
હાલો કોણ જીતશે તમે અમારા ત્રણમાંથી કહી દો. પેલા તું તળીને દેખાડી દે.
જોયેલા જ છે બધાને પણ.
ના ના આમાં આમાં અલગ અલગ થાય, એટલે એ માણસોને કોમેન્ટ કર.
ભલે
હું દસ મિનિટ
કોમેન્ટ કરવાની ખબર પડે, બીજું કાંઈ નહીં. એટલે પૂછું છું, સમજ્યો તો, કારણ કે આમાં જે જોયેલા હોય હતું, પણ જે નવા વ્યુઅર્સ છે એને તો ખબર નથી.
હા, એ હતું.
આપણા જે જૂના જાણીતા છે એને ખબર છે, નવા વ્યુઅર્સને થોડી ખબર છે કે આમાં કોણ કોણ છે. એટલે એ આમ માણા જોઈને કોમેન્ટ કરે કે આનો નંબર આવશે એમ, બરોબર? તો દોસ્તો, ભરપૂર મોજ છે આજના વ્લોગની અંદર, તો તમે બધા અમારી હારે જોડાયેલા રહેજો.
આનંદ કરતા કરતા આપણે ચેલેન્જ કરવાની છે.
હા, ખાતા ખાતા હજી કેટલી વચ્ચે કોમેડી આવશે ને શું ધબાધબી થશે એ ખબર નથી, બરોબર?
તો પછી આમાં આમાં એવું નહીં, આમાં જીતી જાય તો બરોબર, પણ હારી જાય એને શું ચેલેન્જ?
હે,
હા,
જો ભાઈ, આમાં એવું છે, જીતી જાય એને શું ને હારી જાય એને શું, તો આપણે નક્કી કરો. હાલો, જો જો જે જીતી જાય, ના જે જીતી જાય ને એ દસ ઉઠબેટ કરશે, બરોબર ને ભાઈ? જે
આ ખોટું કહેવાય ને, આ ખોટું કહેવાય નહીં ભાઈ,
જે જીતી જાય એ દસ ઉઠબેટ કરે, બરોબર?
આ ખોટું નો કહેવાય,
અને કાયદેસર વિડીયોમાં બતાવવાની હો, બરોબર?
આ ખોટું નો કહેવાય,
જે જીતી જાય એ દસ ઉઠબેટ કરશે અને એને વિડીયોમાં કાયદેસર ઉઠબેટ કરતા દેખાડવાનું, ચાહે કોઈ પણ હોય, હું હોઉં, રવિ હોય, મયુર હોય, બરોબર દોસ્તો? એ ફાઇનલ.
એમને એ ખોટું ન કહેવાય.
મયુર તો અમે હાર નહીં મને ચિંતા કરો.
ને અમે કાંઈ ઉઠબેટના કારણે હાર નહીં માની જાય કાંઈ અમે કે ભાઈ ઉઠબેટ કરવી પડશે તો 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 હું એમ કેમ કહેશ?
હા, પણ હું એવું મેં એવું ક્યાં કીધું તમે હાર માની જાઓ?
તો
હા, પણ એ તો હું એમને કહું.
જો આપણે શું હોય, આપણે કંઈક ડિફરન્ટ કરવાની વાત છે, બધાથી કંઈક અલગ લાગવું જોઈએ આપણું, બરોબર?
હમ હમ હમ
તો અલગ એક આપણો ભાગ થયો કે ભાઈ જે જીતે એ દસ ઉઠબેટ કરે. આપણે જાજી ક્યાં રાખી, દસ જ રાખી,
હા, વાંધો નહીં, એગ્રી, હા એગ્રી,
બરોબર? અને જે હારે, બરોબર, એ ઉઠબેટ કરવા વાળા જોઈને દાંત કાઢે, બરોબર?
પાકું
આ ડન. તો આપણી આ ચેલેન્જ ફાઇનલ દોસ્તો, મંચુરિયન ઉપર તૂટી પડવાનું છે આજે, બરોબર છે?
ફાઇનલ
અને જે જીતે એને દસ ઉઠબેટ કરવાની છે. આ એગ્રીમેન્ટ આપણું અત્યારે સહી કરી નાખો, બરોબર? ઇઝરાયલ ને ગાઝાવાળાનું થાય કે ન થાય, જો કે એનું થઈ ગયું છે એગ્રીમેન્ટ ફાઇનલ, સીઝફાયર થઈ ગયું છે, તો આપણે એગ્રીમેન્ટ પાકું કરી નાખ્યું કે ભાઈ જે જીતે એ દસ ઉઠબેટ કરશે. રેડી, ડન. તો આગળ આગળ આપણે બધાય મળીએ અને જમવાના ટેબલ ઉપર હવે ધુબકા બોલાવીએ, બરોબર?
ડન.
હવે જમવા જમવાના ટેબલની રાહ જોજો દોસ્તો, ક્યાંય જતા નહીં, વિડીયો પૂરેપૂરો આખો જોજો, સ્કીપ ન કરતા.
બને રહો બ્લોગમાં. આપણે
ખાસ બધાને રિક્વેસ્ટ છે અમારી, સ્કીપ કરશો તો તમને પૂરી ખબર નહીં પડે, મજા નહીં આવે.
કોણ જીતું ને શું જીતું ને શું થયું.
એટલે એન્ડથી એન્ડ સુધીનો, સ્ટાર્ટિંગથી લઈ અને એન્ડ સુધીનો આખે આખો જે વિડીયો છે એ જોજો, લાઈક કરજો, શેર કરજો અને નવા વ્યક્તિ હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ આગળ આગળ પાછા જમવાના ટેબલ ઉપર.
તો દોસ્તો, જે વાત હતી આપણે મંચુરિયન, પનીર લબાબ, ગાજરનો હલવો, રોટલી આવી ગઈ છે. અને ચેલેન્જ છે આપણે છે ને મંચુરિયનની.
મંચુરિયન મંચુરિયન
તો તમે પેલા બધાની ડીશ જોઈ લ્યો ત્રણે ત્રણની. લાલા,
કમેન્ટમાં કહેજો કોનું ઓછું કોનું વધારે.
આ ત્રણે ત્રણની ડીશ જોઈ લ્યો, બરાબર? ના, સલાડ નહીં.
રોટલી ટમેટા ને આપો આપો આપો.
જોઈ લ્યો દોસ્તો,
હું તો હજી બધું લવ જ છું.
कितना ले मेरे?
આપણે શરૂઆત કરવાની ક્યાં છે?
મેં પનીર મેં આ મંચુરિયનથી કરી શરૂઆત.
એ પડી જાય મારે.
અરે તું બધું દોડીશ અહીંયા બાઇકમાં આવી ગયો વિડીયો માં.
આ આપણી પ્યારી અને પ્રિય છાશ દોસ્તો, આ ગાજરનો હલવો. હમ આમાં હું ખરેખર ચેલેન્જ એક જ વસ્તુ હોય ને તો રખાય,
હા,
વાંધો આવી જ પડે. આ બધી વસ્તુ ભેગી હોય ને ચેલેન્જ રાખવી અઘરું પડે યાર.
चैलेंज का तो वो, हाँ वो तो एक ही वस्तु का हो
કા રવિ,
તો પછી દાળ લેવી પડશે. મંચુરિયન ચાલુ કરી દીધું. અત્યારે મૂકી દે ને, હાલશે અત્યારે, હાલશે બે
મંચુરિયન અમે ચાલુ કરી જ દીધા છે. આમાં મારે એ રવિ, આમાં મારે કોબી સિવાય કઈ છે જ નહીં.
અમે તો અડધું પતી ગયું. અમારે એમ જ છે.
હાલ નાખી દે.
આમાં આમાં ગોટીયું તો કઈ છે જ નહીં.
પરોઠો પરોઠો આવ્યો.
એક આપો. આમાં મંચુરિયનની ગોટી તો ક્યાંય આવી જ નથી દોસ્તો, બરોબર? જોઈ લ્યો, આમાં નકરું કોબી જેવું છે.
મયુરભાઈ, તમારે પરોઠો લેવો? બે હાથ કરી.
બે આપો ને.
આમ તો ભૂલ થઈ ગઈ, ચેલેન્જમાં રોટલી પરોઠા રાખવાની જરૂર હતી ભાઈ,
અરે તું ઢોળતી નહીં.
મિસ્ટેક થઈ ગઈ રવિ,
હસમુખભાઈ.
હા એક પાપડ એક આપો ને.
આપી દો ને. બસ લ્યો, એટલે બધા નહીં, એટલે બધા નહીં, એટલે બધા નહીં, થોડાક ખેંચી લ્યો પાછા અમારી. બસ બસ, નહીં નહીં, આપણે ઓલા હે યાર.
નહીં જોઈ જોઈ
આમાં હે ને
વાલી વાલી ક્યાં આને? હા,
થોડી વસ્તુ ક્યાં હાલે
વાત
તમારે? પાપડ
લાલો નહીં કરી. તો આપણે મંચુરિયનમાં તૂટી પડ્યા અહીં.
મંચુરિયનની ચેલેન્જ રાખી તો ખરી, પણ એમાં ગોટી આવી નથી ભાઈ.
મારે તો આવી છે.
નથી, મારે એકી નથી આવી.
મંગાવું કઈ
હા એ પૂરા કોબી પડાય પણ એ આ જો આ ડીશ આ કોબી છે ના છે अभी इतना नहीं है.
પૂરી કોબી તો મેરે માં દેખ રવિ, દેખ દેખ, એક કી મેં ખા ગયા, જોઈ લે, એકેય નથી આમાં છે, દેખાય તો નહીં, એકેય નથી.
બાકી ટેસ્ટમાં કયો તમે લ્યો.
અદ્ભુત અદ્ભુત.
અહીંયા
બેસ્ટ में બેસ્ટ, મમ્મી ઓર એવરેસ્ટ. હા, સવારે નથી નિમેશભાઈ કમ્પ્લીટ. ના, આમાં હોય જ નહીં, આમાં ન હોય.
ઓલમોસ્ટ આપણું મંચુરિયન પૂરું થઈ ગયું.
એક કામ કરો, એમાં છે ને ભજીયા ભજીયા હોય તો નાખો મંચુરિયનમાં,
નાખો નાખી.
બાકી ગોબી નથી જોતી,
ડુંગળી જાજી નથી.
ડુંગળી નાખી સજા.
નથી જોતી, નથી જોતી, નથી જોતી. હવે હા સર, ચેલેન્જ ફેલ હો ભાઈ.
હા,
મેં તો કેટલા ખાય મંચુરિયન?
કેવું આઈએ સાહેબે?
હજી તો આવ્યું જ નથી.
હા,
હા, આને દ્યો, મયુરને દ્યો,
એમાં થોડું પડ્યું મારે, બોલો.
મયુરને દ્યો. રવિ ચેક કરજો એટલે ઉડબેટ કરાવવાની ખબર પડે.
આ ચેલેન્જ તમે તો ફેલ એમ હો
એમને એમને એમ એ
ના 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 ના
ભાઈ, બોલી ગયા ફેલ તમે.
મહેશભાઈ
ના ના,
કોઈ લે મંચુરિયન.
ફેલ નથી બોલ્યો હું કઈ.
બહુ જ્યાદા ગોટી છે રમાઈભાઈ.
લીગલી ઉડબેટ કોને કરવાની આવશે ભાઈ?
રવિભાઈ, તમારો
કોમેન્ટ કરો.
જે ઓછું ખાવે એને કે
હા,
ના ના, બધું ખાય ને.
મયુરભાઈ નો
જે ડુંગળી ટમેટા લીધા હશે ને ઓ કરે. મેં
ક્યાં આવ્યા
હે ઇધર ઇધર ਇਸ સાઈડ.
એને ઓછા નાખ્યા.
હા,
ટમેટા છે.
આટલા
ડુંગળી થોડી હે.
ડુંગળી જાજી છે.
વાંધો નહીં, વાંધો નહીં, હાલ છે. મયુર ડીશ ભરી ને? હા, તો વાંધો નહીં.
હવે ભાઈ, એ તો બેન આમાં હમણાં એટલું નાખવાનું હોય.
હા, હમે જાવ નાખો, વાંધો નહીં.
નથી મારા ભાઈ વધારે તમારું કઈ આપણો.
હજી તો હું ચાલુ જ ક્યાં કરીશ, બેઠો હોય તો થોડી દેર બાદ.
હવે ન્યાય આપી દે હવે. હાલો રવિ, ન્યાય આપી દે.
તમે આપી દો.
કોને ઉડબેટ કરવાનું એ તને દેખાય, મને થોડું દેખાય.
એક એમ ન્યાય આપી દો.
હા, ન્યાય આપી દે.
વિડીયો ને ન્યાય આપી.
ના, એ આપી દઉં. ઉડબેટ કોના ભાગે આવશે એ કહી દે.
મારા ભાગે, મારા ભાગે. હું
ટાઈ થઈ ટાઈ ટાઈ રે ત્રણેયમાં હરખું જ છે.
કેમ
એક એક ડીશ તો ખાઈ ગયા.
એવું?
હા, બસ બીજી બીજી છે
આ તો કાલ ભજીયા.
બીજી વાર ત્રણેય બીજી વાર.
તો ભાઈ આમાં કઈ મેળ આવે એવું છે નહીં. ઓલો કેમેરામેન છે ભૂકો હવે, બરોબર દોસ્તો. તો આમાં ઉડબેટ કોઈના ભાગે આવી નથી દોસ્તો.
તો આપણે. હા યાર,
તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક શેર કરજો,
અને ખાવું હોય મંચુરિયન તો આવી જાવ.
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મંચુરિયન ને જો આ પનીર લબાબને ખાવું હોય, હલવો ને ગજબ, આવતા રહ્યો. હાલો, પાછા નવા વિડીયો હારે મળશું, ત્યાં સુધી રજા આપશો. કેમેરામેન હસમુખવાળા.
એનો અલગ ટેસ્ટ આવે.
જો આ નવું મંચુરિયન એવું છે. હવે જગ્યા નથી હો આપણામાં,
મહેમાન આ ભેગું જઈને લઈ આવવાનું.
જગ્યા નથી હવે પણ.
આટલું આ વચ્ચે મેકું છું.
લ્યો.
પણ આ ચાખો, આ મંચુરિયન સારું છે.
ના, હવે જગ્યા નથી ભાઈ, હવે જગ્યા નથી.
પાપડ આ દે.
પાપડ છે જ કેમ? બે હે પાપડ.
સલાડ લો છો મારો.
હજી આ ભર્યું છે.
એ રવા દે, આ સારું છે.
નો હાલે, નો હાલે.
તમારે રવિભાઈ
રોટલો તમને પછી કહીશું.
અહીંયા મેકું.
ના ના, લઈ જાઓ.
આ માંગશું.
નહીં ભર્યું બધું. તો વિડીયો પૂરો કર્યો કે નહીં લાલા?
ચાલુ.
તો દોસ્તો, પાછા મળશું, ત્યાં સુધી આવજો, બાય બાય.